લાસ્ટ વિડીયો જોયા પછી બી જો તમે વિઝિટ નહીં કરીને, તો તમારે આ વિડીયો જોયા પછી તો ગેરંટી ઋત્વી ફેશન naranpuraમાં આવવું પડશે. જો તમે વિડીયો જોતા હો તો પહેલાં સ્ટાર્ટિંગમાં જ મેપમાં જઈને RUTVI FASHION Naranpura search કરી લેજો અને સેવ કરી દેજો, કેમ કે આ જોયા પછી તમારે 100% વિઝિટ કરવી પડશે. તમે જે જોઈ રહ્યા છો એ બધી ડિઝાઇનો, બધા કન્સેપ્ટ, બધા કલેક્શન, અલગ અલગ ટાઈપના પાર્ટીવેર ટાઈપના ટેસ્ટની વેરાયટીઓ 990માં લઈને આવી ગયા છીએ. મીડિયમથી લઈને ડબલ એક્સેલ અને આગળ 3XL, 4XL, 5XLની ડિઝાઇનો પણ છે. બધી અલગ અલગ યુનિક યુનિક પાર્ટીવેર કન્સેપ્ટની ડિઝાઇનો તમારા માટે ખાલી 990માં લઈને આવી ગયો છું. ડિઝાઇનો બધી એકથી એક છે, યુનિક છે. માર્કેટમાં 2000, 2500, 3000માં જે મળે છે, નેક લાઈન દેખાતી નથી. હા, માર્કેટમાં જે 2000, 3000, 2500માં મળે છે એ બધા કન્સેપ્ટ તમારા માટે ખાલી 990માં લઈને આવી ગયો છું. જેમાં તમે જોઈ શકો છો નેટના દુપટ્ટા, ઓર્ગેન્ઝાના દુપટ્ટા અને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના દુપટ્ટા અને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના નેકવર્કની ડિઝાઇનો, કલર કોમ્બિનેશન બી યુનિક યુનિક છે. વિડીયો બહુ જ ફાઇન છે. ક્લાસ ક્લાસ વેરાયટીઓ જોવા માટે, લેવા માટે તમે naranpura ચાર રસ્તા કોર્નર ઉપર આવેલી ઋત્વી ફેશનમાં વિઝિટ કરી શકો છો. naranpura ચાર રસ્તા પોલીસ ચોકીની એક્ઝેક્ટ ક્રોસમાં અમારો સ્ટોર લોકેટેડ છે. આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. વિડીયો કોલની સર્વિસ પણ અમારા ત્યાં ઉપલબ્ધ છે. વિડીયો કોલના માધ્યમથી પણ તમે જોઈ શકો છો. બાકી આ ટાઈપની અલગ અલગ વેરાયટીઓ પણ તમને મળી જશે અને મીડિયમથી લઈને ડબલ એક્સેલ સુધીની આ બધી ડિઝાઇન હતી. હવે તમને જે બતાવું છું બધી ડબલ એક્સેલથી 5XL, double XL, triple XL, 4XL અને 5XL, જેમાં તમને આ ટાઈપના સ્ટ્રેચેબલ પેન્ટ મળી જશે, જે ક્વોલિટી એકદમ ક્લાસ છે. નોર્મલી ગો કલર્સમાં 600-700ની રેન્જમાં જે પેન્ટ મળે છે, સ્ટ્રેચેબલ પેન્ટની સાથે સાથે પ્રીમિયમ દુપટ્ટા સાથેની આ બધી ડિઝાઇનો, અલગ અલગ ટાઈપની પ્રિન્ટો, અલગ અલગ ટાઈપના કન્સેપ્ટ અને સ્લીવલેસમાં દરેકે દરેક પીસમાં અંદર 3/4 સ્લીવ્સ તો મળી જ જશે. આ બધી વેરાયટીઓ ખાલી 990માં RUTVI FASHION naranpuraમાં મળી જશે. જો આ ટાઈપના કન્સેપ્ટ જોવા માંગતા હો તો જલ્દીથી જલ્દી ઋત્વી ફેશનમાં વિઝિટ કરો. અને વિક્રમભાઈ આ વખતે તમારા માટે દરેકે દરેક પીસ ઓપન જ રાખ્યા છે, કેમ કે લાસ્ટ ટાઈમ એમને ઓપન કરવાનું કીધું હતું, બધે બધા પીસ ઓપન જ મૂકી દીધા. જોઈ શકો છો. વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, કન્સેપ્ટ સારો લાગ્યો હોય તો અમારા ગ્રુપ સર્કલમાં મેક્સિમમ થાય એટલું શેર કરજો. ધન્યવાદ.